કેશોદ તાલુકાનું પંચાળા ગામ ભગવાન સ્વામિનારાયણ પંચતીર્થનું મહત્વ પવિત્ર તીર્થધામ ગણવામાં આવે છે, જ્યાં ભગવાન ઘનશ્યામ મહારાજની પધરામણી થઈ હતી, જેથી આ તીર્થધામને અક્ષરધામની ઉપમા પણ આપવામાં આવી છે. આજે વૈશાખ વદ 5ના રોજ ઘનશ્યામ મહારાજનો 44મો પાટોત્સવ 2 દિવસ માટે ધામધૂમથી ઉજવવામાં આવ્યો. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ ગામમાં જળયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પાટોત્સવના યજમાન ડોક્ટર વિનયકુમાર રતિલાલ ત્રાગડિયાનો પરિવાર, ગામે ગામથી પધારેલા સંતો, મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા. સ્વામી મંદિરના શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ ચરણદાસજીના જણાવ્યા મુજબ પાટોત્સવના દિવસે ભગવાન ઘનશ્યામ મહારાજનો અભિષેક પૂજન યજમાન ત્રાગડિયા પરિવાર દ્વારા કરવામાં આવ્યો હતો. સત્સંગ સભામાં જામનગર, જૂનાગઢ, લોએજ, કાલાવડી, માંગરોળથી પધારેલા સંતો દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા. માળિયાના ડોક્ટર રામાણી પરિવાર દ્વારા ભાગવત સ્વામિનારાયણને 2 સોનાના મુંગુટ અર્પણ કરવામાં આવ્યા. મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદનો લહાવો લીધો. આ ઉત્સવને સફળ બનાવવા પ્રેમપ્રકાશ સ્વામી, ભંડારી સ્વામી, ભાવેશ ભગત, રમણ ભગત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું અતિ ઐતિહાસિક મહત્વનું તીર્થધામ એટલે ઝીણાભાઈનો દરબારગઢ, પ્રસાદીનો દરબારગઢ શ્રી સ્વામિનારાયણ મંદિર પંચાળામાં બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજનો 44મો વાર્ષિક પાટોત્સવ આજરોજ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો અને તેમાં લોએજ, માંગરોળ, કાલવાણી, જામનગર, જુનાગઢ આદિ ધામોથી પૂજ્ય સંતો પધાર્યા અને ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. પાટોત્સવના યજમાન પ્રોફેસર ડૉક્ટર વિનયકુમાર રતિલાલ ત્રાંગડિયા, એમણે સપરિવાર ખૂબ સરસ મજાનો લાભ લીધો અને ડૉક્ટર રામાણી સાહેબ માળિયા, એમણે ભગવાન ઘનશ્યામ મહારાજને મુગટ અર્પણ કર્યા અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી શ્રી ઘનશ્યામ મહારાજના 44મા વાર્ષિક પાટોત્સવની અંદર ખૂબ ધામધૂમપૂર્વક લાભ લીધો અને મોટી સંખ્યામાં હરિભક્તોએ પ્રસાદ લઈ અને લાભ લીધો. આ રીતે સ્વામિનારાયણ ભગવાનનું આ તીર્થધામ પંચાળા એ કાયમને માટે હરિભક્તો ખૂબ આવી અને દર્શનનો લાભ લઈ રહ્યા છે. બોલો સ્વામિનારાયણ ભગવાન.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.